નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજરોજ દાહોદ રળિયાતી રોડ રાધે ગાર્ડન ખાતે ડિસ્ટ્રિક્ટ ઓપન કરાટે ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવેલ, જેમાં દાહોદ જિલ્લા, પંચમહાલ જિલ્લા, મહીસાગર જિલ્લા, મધ્યપ્રદેશ ચોપટ 225 જેટલા ખેલાડીઓએ વિવિધ કેટેગરીમાં ભાગ લીધો હતો. જેમાં ચેમ્પિયનશિપનું ઉદ્ઘાટન બરોડાથી આવેલા કાસિમ એસ દાવ, ચીફ કરાટે કોચ ઇન્ડિયાના અને માજી સૈનિક પ્રેસિડેન્ટ શંકરભાઈ મોહનિયા, બોક્સિંગ મહર્ષિ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ રીતેશભાઈ ભાટિયા, ખાનુભાઈ ઉડવાની જેઓએ દીપ પ્રજ્વલિત કરી આ ટુર્નામેન્ટ શરૂ કરાવી હતી. આ ટુર્નામેન્ટમાં બાળકોના માતા પિતા પણ હાજર રહી બાળકોનો ઉત્સાહ વધારેલ. Reporter Yogesh Darji, city crime news, Dahod.
દાહોદમાં ત્રીજી વાર દાહોદ ડિસ્ટ્રિક્ટ ઓપન કરાટે ચેમ્પિયનશિપનું આયોજન જે થયું છે, જે અમારા ફેડરેશનના પ્રેસિડેન્ટ રાકેશ એલ ભાટિયા, વાડોરી કરાટે ફેડરેશન ઓફ ઇન્ડિયાના પ્રેસિડેન્ટ છે અને આ સખત ત્રીજી વાર ટુર્નામેન્ટ થઈ રહી છે ડિસ્ટ્રિક્ટ. અને પહેલા વર્ષ, બીજા વર્ષ અને ત્રીજા વર્ષમાં ઘણું બધું છોકરાઓમાં નવીનતા જોવા મળે છે અને ઘણું બધું ડેવલપમેન્ટ જોવા મળી રહ્યું છે મને. અને આ રીતથી જ પ્રોગ્રામ થશે તો છોકરાઓ ઘણા બધા શહેરના જેમ આ લોકો પણ સ્ટેટ, નેશનલ લેવલ અને ઇન્ટરનેશનલ લેવલ પર જશે એ હું આશા રાખું જ છું આ છોકરાઓ પર. અને ઘણા સારા એવા પ્લેયર પણ છે અહીંયા અને રાકેશભાઈ ઘણી ખૂબ મહેનત કરે છે અહીંયા દાહોદ જિલ્લામાં બધા છોકરાઓને તૈયાર કરવામાં, સ્કૂલ ગેમ માટે, ખેલ મહાકુંભ માટે, નેશનલ માટે, ઇન્ટરનેશનલ માટે. તો આ ટુર્નામેન્ટ થાય તો છોકરાઓને એક્સપિરિયન્સ થાય, વાલીઓમાં પણ જાગૃતતા આવે કે ખરેખર આ પ્રવૃત્તિ કરવા જેવી છે, સેલ્ફ ડિફેન્સ છોકરાઓને શીખવાડવા જેવું છે, ખાસ કરીને છોકરીઓને શીખવા જેવું છે. પોતાની આત્મરક્ષા માટે ઘણું સરસ આ ડિફેન્સ ટેકનિક છે.
આપનું નામ શું?
કાસિમ એસ દાવ.